મારી સસરા કીધું હતું તમને ચડાવવાનું, સસરા લાયા મારી.
સારું ઊભો રાખ, પાછો આલજે.
હા હા
સારું જો, સારું થયું,
સારું થયું.
હા
હા કે
સારું થયું.
હા
ભાઈ ત્રણ દાડા તો બહુ દુઃખ પડ્યું તારે,
હા હા હા
પડ્યું.
બહુ તકલીફ પડી.
હા હા હા
ત્રણ દાડા બહુ દુઃખ લ્યા, પાછું આલજે.
હા મારી, હા
ત્રણ દાડા આપણે દુઃખ બહુ પડ્યું છે હો.
હા મારી,
હા હા
પણ એક વાત કરું, આ ઘરે જઈને કશું કર્યું
કરવા જ ન મળ્યું માં.
ચમ ના મળ્યું? દોડધામ એટલી બધી છે,
અહીંથી અહીંથી
એટલે ખબર છે અહીંથી આમ જાય, અહીંથી આમ જાય, ફર ફર જ કરે.
હા, કેમ કે હા બોલો.
મારી વાત સાંભળ, આ વી વર્ષ તમને દુઃખ પડ્યું,
હા
મારી વાત સાંભળ, આ વીસ વર્ષ તમે દુઃખ પડ્યું,
હા મારી,
હા
વીસ વર્ષમાં આવી રાહત થઈ જે મેં કરી આલી?
ના ના.
થઈ રાહત? તમારો સમય ખરાબ હતો, ઉપરથી માણસો તમને ખરાબ મળ્યા, બે ભેગું થયું.
હા હા
તમે તમારી જગ્યાએ બરોબર છો, તમે તમારા દેવના ન્યાય કરવા માટે નીકળ્યા હતા, પણ ન્યાય કોઈ સાચો કરી આપ્યો ના કરી આપ્યો.
નહીં.
હા
હા મારી,
અને તમે મને પહેલી વખત મળવા આવ્યા ત્યારે મેં હામતી કીધું તું કે અસલ માતા હોય ને તમારા દાદાઓની તેજા તેજા ડોહાની માતા હો, એટલે એ પોતે પાછો પૂર્વજ
હા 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 હા
હો, એ ચોર્યાસી ખાતું મશાણી meldi
હા મારી,
હા
પછાણી મારી,
હો,
હમ
હા મારી,
અને એક છે ને સિંધુ meldi
હા
હા મારી,
તમારી.
હા
હવે આ meldi છે ને, આ meldi એ બહુ નામ પાડ્યા
હા
હા મારી, હા મારી,
હો. આ તો વીર બની ગઈ, કારકા બને હો,
હા
હા મારી,
આ તો બધું બને.
હા માં સાચી વાત.
હા મારી, meldi.
મૂળ શું કહેવાય? meldi હો.
હા હા હા
છેલ્લે એમ કેવું પાંચ આખરીઓ છું, તું હું કરીશ
હા હા હા
કે કે નહીં?
હા મારી,
હા
હવે મારી વાત સાંભળતો, આ તારા ઘરના આટલા આટલા સભ્યો હોય
હા મારી,
હા
હા મારી,
અને આના ઘરે પ્રસંગ આવ્યો હોય તો કંકોત્રી તને એકને જ આલે ને,
હમ હા હા
હા મારી,
મોભ મોભ કહેવાય ને,
હા
હા મો
એ meldi મોભ છે.
હા મારી,
હજારો નામ પાડે પણ કશું થાય એક meldi ને જાહેર થવા માટે એને હજારો રૂપ લીધા અને
નહીં.
હા હા માં.
હજારો કર્યું, પણ એને ન્યાય એનો મળ્યો નહીં.
નહીં. હા માડી.
હવે એક ભૂલ કરતા નહીં, તને ખાસ કહું છું, મારી વાતની ખબર પડે છે?
હા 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 બોલો માં.
હા માડી.
સારું, જો એક કામ કરજે,
હા માડી.
હા માં.
એક meldi
હા
હા.
અને એક આ તેજા ડોહો,
હા
તમારે પેલા બકરા રમતા મેલવાના,
હા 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 હા.
રમતા બકરા મેલવાના, તો જ્યાં meldi રાજી થશે.
હું meldi બોલું હો, meldi. હા, મને મકરા જોયું હો. હા, હું અહીંથી લઈ ગયો, હું અહીંથી લઈ ગયો. હું meldi બોલું હો, હું જ અહીંથી લઈ ગઈ,
પગલા.
હું જ અહીંથી લઈ ગયો હો, સંભાળીને લઈ ગયો. હા
સારું, જો હવે તમારી meldi રાજી, આને કોઈ તકલીફ થશે આને નહીં, ઘરમાં કોઈને માથું નહીં દુખાય,
હા માડી. નહીં. હા માડી.
પણ ક્યારે દુખાય મન કે છે. હવે એનું નહીં પૂરું કરો તો વધારે તકલીફ થશે
હા માડી.
હો. આ આ પેલો ગણપતિ ફોટો મોટો લગાયો તો એવો એક meldi નો ફોટો લગાવજે લા, લગાવાશે
હા માડી.
હા
તો જાઓ meldi રાજી થઈ હો.
હા માડી.
પણ કીધું એટલું કરજો.
હા માડી.
હું તો જો મારી વાત સાંભળ, તારા દેવને ભલામણ કરીશ.
હા માડી.
હું તારું સારું ના કરી શકું, ભલામણ તો કરી શકું ને
હા માં. હા
હા, કરી છે માડી.
કે જ્યાં આયા છે તો હું તારું ગયા પૂછું અને તને પાંચ રૂપિયા તારા બાકી છે હલાવું, પણ તમે જઈ ના હાલો એટલે શું થાય?
હા માડી. હા માડી. હા માડી.
પાછી તકલીફ પડે પાછા તમે મારી પાસે આવો.
હા માડી.
હા માં.
દુઃખ પડે છે એવું કહેશો પણ કર્યું નહીં એવું બોલવાના. પણ હું તો આપણને બધું દેખાતું એટલે તને તરત કહું છું કે તમે બધું ભૂલી ગયા છો.
હા.
મને ઘરે ગયા ત્રણ થી ચાર દિવસ તો બધા ધૂણ ધૂણ જ કર્યા છો.
હા
એવી થઈ ગઈ ને, બરોબર છે.
હા હા, ખબર જ ન પડે ને.
ખબર પડે ને માતા કોણ કહેવાય, ખબર તો પડવી જોઈએ ને.
હા માડી.
હવે નામ લેવાય, માતાનું નામ લેવાય તો પછી.